તો દિલ્હીમાં લાલ કિલ્લા પાસે જે બ્લાસ્ટ થયો હતો એ બાદ રાજ્યમાં હાઈ એલર્ટ છે. તમામ જગ્યાઓ પર ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. રાજકોટના નિરંજન શાહ સ્ટેડિયમમાં ગ્રામ્ય પોલીસે ચેકિંગ હાથ ધર્યું. કાલથી નિરંજન શાહ સ્ટેડિયમમાં ભારત અને ભારત એ અને દક્ષિણ આફ્રિકા એ વચ્ચે રમાનાર મેચને લઈને સ્ટેડિયમમાં સુરક્ષા વ્યવસ્થા અંગે જિલ્લા પોલીસે ચેકિંગ હાથ ધર્યું છે. બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડની મદદથી સ્ટેડિયમમાં પ્રવેશ દ્વારથી લઈને એક્ઝિટ પોઈન્ટ સુધી તમામ પરિસરમાં ચેકિંગ કરવામાં આવ્યું. પાટણ જિલ્લા પોલીસ પણ એક્શન મોડ પર છે. પાટણ શહેર સહિત જિલ્લા પોલીસની અલગ અલગ ટીમો જાહેર સ્થળો પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. હેરિટેજ સાઇટ, રાણીની વાવ, bus stand, railway station, hotel સહિતની જગ્યાઓ પર પોલીસે ચેકિંગ કર્યું. એસઓજી સહિતની ટીમોએ અલગ અલગ જગ્યા પર ચેકિંગ કર્યું છે. એટલું જ નહીં, ગંભીર ગુનામાં સંડોવાયેલા આરોપીઓ પર પણ પોલીસ બાદ નજર રાખી રહી છે. દિલ્હી બ્લાસ્ટની ઘટનાને રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી જીતુભાઈ વાઘાણીએ નિંદનીય ગણાવી. સાથે જ કહ્યું કે ગુજરાતમાં પણ તમામ સ્થળો પર સુરક્ષા વધારી દેવામાં આવી છે. આવી ઘટના ફરીથી ન બને તે માટે અને આરોપીઓને કડકમાં કડક સજા થાય તેવી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કાર્યવાહી કરશે.